હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ઓછા તેલમાં સોજીનો એકદમ નવો નાસ્તાની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ સોજીનો નાસ્તો છે તે એકદમ ઓછા તેલમાં અને એકદમ ઝટપટ અને બિના ઝંઝટથી બની અને તૈયાર થઈ જાય છે અને આને ખાવામાં પણ એકદમ સરસ મજા આવે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે આપણે અહીંયા એક પેન લઈ અને હવે આપણે તેમાં બે ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. આને આપણે વધારે તેલ સાથે નથી બનાવવાના અને તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું અને રાઈ ફૂટી જાય એટલે આપણે તેમાં થોડુંક જીરું એડ કરી દઈશું અને જીરું સારી રીતે છતકાઈ જાય એટલે આપણે તેમાં થોડા મીઠા લીમડાના નાના પાન એડ કરી દઈશું અને એક કટિંગ કરેલું લીલું મરચું છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. તો આને આપણે વધારે તીખું નથી બનાવવાના એટલે આપણે આમાં એક જ મરચું એડ કરી રહ્યા છીએ. અને હવે આપણે તેમાં થોડું સૂકા મરચાંને આ રીતે મેં ક્રશ કરી અને લઈ લીધું છે તે પણ આપણે એડ કરી દઈશું, તેનાથી થોડો કલર એકદમ સરસ આવી જાય એટલા માટે. તો હવે આપણે આને એકદમ સરસ આ રીતે બધી વસ્તુને મિક્સ કરી દઈશું અને હવે આપણે આમાં એક કપ જેટલું પાણી એડ કરી દઈશું. આપણે આને એકદમ પરફેક્ટ માપ સાથે બનાવવાના છે એટલા માટે આપણે આ રીતે એક કપ જેટલું પાણી છે તે એડ કરી દીધું છે. તો આ રીતે આપણે એક કપ જેટલું પાણી એડ કરી દીધું છે. તો હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. તો આ રીતે સ્વાદ અનુસાર મીઠું એક ચમચી જેટલું મેં એડ કરી દીધું છે અને હવે આપણે આને સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું. તો આ રીતે બધી વસ્તુ એકદમ પરફેક્ટ એવી મિક્સ થઈ જાય અને આપણું પાણી થોડું થોડું આપણે ગરમ થઈ જવા દેવાનું છે. તો આપણું પાણી છે તે હલકું હલકું સહેજ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં અડધા કપ જેટલી જે સૂજી લીધી છે તેને આ રીતે ચમચાને હલાવતા જઈ અને આપણે આમાં એડ કરતી જવાનું છે. તો આ રીતે એક કપ પાણી સાથે આપણે અડધા કપ જેટલી સૂજીની જરૂર પડશે. તો આ રીતે આપણે આને એકદમ પરફેક્ટ માપ સાથે બનાવી અને રેડી કરી લઈશું. તો આ રીતે હવે આપણે જ્યારે સૂજી તેમાં એડ કરીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ છે તે એકદમ લો રાખવાની છે. તો હવે આપણે આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ અને આને એકદમ સરસ થોડું થીક થઈ જાય ત્યાં સુધી આપણે આને કૂક કરી લઈશું. તો એકથી દોઢ જ મિનિટમાં આપણું જે બેટર છે તે એકદમ પરફેક્ટ આ રીતે થીક થઈ જશે. તો આને હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આને આપણે ઢાંકી અને પાંચ મિનિટ માટે રહેવા દઈશું. તો પાંચ મિનિટ પછી આપણે આને નીચે ઉતારી દઈએ તો આપણું બેટર છે તે એકદમ પરફેક્ટ બની અને તૈયાર થઈ ગયું છે. તો આને આપણે એક પ્લેટમાં કાઢી અને લઈ લઈશું. તો આ રીતે આપણે આને એક પ્લેટમાં કાઢી અને લઈ લીધું છે. તો હવે આપણે આને એકદમ સરસ આ રીતે થોડું થોડું હલકું હલકું ગરમ હોય તે આ રીતે આપણે આને હળવે હાથે આ રીતે એકદમ સરસ આ રીતે મસળી અને આપણે લોટના ફોર્મમાં લાવી દેવાનું છે. તો આ રીતે આપણે આને એકદમ પરફેક્ટ એવું મસળી લીધું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આમાંથી નાના નાના બોલ્સ બનાવી લઈશું. તો તેના માટે આ રીતે થોડું એવું સ્ટફિંગ હાથમાં લઈ અને હવે આપણે આ રીતે આને બોલ્સ બનાવી અને રેડી કરી દેવાના છે. તો આ રીતે આપણે એક સરખા આપણે બધા જ બોલ્સ છે તે બનાવી અને તૈયાર કરવાના છે. તો આ રીતે બધા જ બોલ્સ આપણે બનાવી લઈશું. તો આ રીતે મેં બધા જ સૂજીના બોલ્સ છે તે બનાવી અને તૈયાર કરી દીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને થોડા સ્ટીમ કરવાના છે. તો તેના માટે આ રીતે જે કાણાવાળી ચાળણી આવે છે તેને આપણે આ રીતે લઈ લીધી છે અને હવે આના ઉપર આપણે થોડું આ રીતે તેલ લગાવી દઈશું, જેથી કરીને આપણા બોલ્સ છે તે નીચે ચીપકે નહીં એટલા માટે. તો આ રીતે એકદમ સરસ તેમાં તેલ લગાવી દીધું છે અને હવે આપણે આ બધા જ બોલ્સ જે બનાવીને રાખ્યા છે તે બધા જ આપણે આમાં આ રીતે ગોઠવી અને સેટ કરી લઈશું. તો આ રીતે બધા બોલ્સ મેં સરસ એવી આ રીતે સેટ કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને મેં પાણીને પહેલેથી ગરમ થવા રાખી દીધેલું છે. તો આ રીતે હવે આપણે ચેક કરી લઈએ તો આપણું પાણી છે તે થોડું થોડું ઉકળવા માંડ્યું છે અને એકદમ પરફેક્ટ એવું ગરમ થઈ ગયું છે. તો આ રીતે આપણે એક તપેલામાં પાણી ગરમ કરવા રાખી દીધું છે. તો હવે આપણે જે આ બોલ્સ બનાવીને રાખેલી થાળી છે તેને આપણે આમાં એડ કરી દઈશું અને હવે આપણે આને ઢાંકી અને દસથી બાર મિનિટ જેવું સ્ટીમ કરી દેવાનું છે. તો આ રીતે આપણે આને ઢાંકીને દસથી બાર મિનિટ જેવું સ્ટીમ કરી દઈશું. તો દસથી બાર મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે આપણા સૂજીના બોલ્સ છે તે એકદમ સરસ ફૂલી અને એકદમ ફ્લફી થઈ ગયા છે અને તે કાચા પણ નથી રહ્યા. તો હવે આપણે આને આપણા બોલ્સ છે તે થઈ ગયા છે, તો આને આપણે નીચે ઉતારી અને એકદમ સરસ બોલ્સને ઠંડા કરવાના છે. તો તેના માટે આપણે આને બીજી પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ તો તે ફટાફટ ઠંડા થઈ જાય. તો આ રીતે આપણે બધા જ બોલ્સ છે તે એકદમ પરફેક્ટ એવા ઠંડા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને એકદમ સોફ્ટ એવા આપણા બોલ્સ છે તે બની અને તૈયાર થઈ ગયા છે. તો એકદમ પોચા રૂ જેવા આપણા સૂજીના બોલ્સ છે તે બની અને તૈયાર છે. તો હવે આપણે તેને વઘાર કરવા માટે એક પેન લઈ અને હવે આપણે તેમાં બે ચમચી જેટલું તેલ એડ કરીશું. તો આમાં આપણે વધારે પડતા તેલની જરૂર નહીં પડે. તો આપણું તેલ થોડું થોડું આપણે ગરમ થઈ જવા દઈશું તો એકદમ સરસ તે રાઈ છે તે ફૂટી જાય. તો આપણું તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું અને હવે આપણી રાઈ સારી રીતે ફૂટી જાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું અને જીરાને થોડું ગોલ્ડન બ્રાઉન થઈ જવા દઈશું. તો આપણું જીરું અને રાઈ સારી રીતે ફૂટી જાય એટલે અડધી ચમચી જેટલા મેં સફેદ તલ લીધા છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે ગેસની ફ્લેમને એકદમ ધીમી કરી દેવાની છે. અને હવે આપણે થોડા ટીચીને રાખેલા લીલા મરચાંના આપણે લાલ મરચાં આ રીતે સૂકા મરચાંને તેમાં એડ કરી દઈશું અને થોડા મીઠા લીમડાના પાનને પણ આપણે તેમાં એડ કરી દેવાના છે. અને હવે આપણે તેમાં એક ચમચી જેટલો મેગીનો મસાલો એડ કરી દેવાનો છે. આમાં બીજું કોઈ મરચું કે કોઈ મસાલાની જરૂર નથી. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને હવે આપણે જે બોલ્સ બનાવીને રાખ્યા છે તે બધા જ બોલ્સ આપણે આમાં એડ કરી દઈશું. અને હવે આપણે ચમચાની મદદથી એકદમ હળવે હાથે આપણે આને સરસ એવું મિક્સ કરી લઈશું. તો આ રીતે બધી વસ્તુને એકદમ પરફેક્ટ એવી મિક્સ કરી લેવાની છે, તમે જોઈ શકો છો. તો છેલ્લે હવે આપણે તેમાં કોથમીરના પાન એડ કરી દઈશું. તો એકદમ સરસ આપણે કોઈ પણ મસાલા વગર જ આપણે એકદમ સરસ તેનો કલર આવી ગયો છે અને આ સ્વાદમાં પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રીતે આપણે સરસ બધી વસ્તુને એકદમ પરફેક્ટ એવી મિક્સ કરી દઈશું. તો એકદમ ફટાફટ એકદમ ઓછા તેલમાં સોજીનો છે તે નવો નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આને ગરમા ગરમ સર્વ કરી દઈશું. તો આને આપણે એકદમ સરસ સોજીનો નવો નાસ્તો પણ કહી શકીએ છીએ કે સોજીના બોલ્સ પણ કહી શકીએ છીએ. તો એકદમ ફટાફટ આપણે એકદમ ઓછા ખર્ચામાં અને ઓછા તેલમાં આપણો સોજીનો નવો નાસ્તો છે તે બની અને તૈયાર થઈ ગયો છે. અને આને ખાવાના પણ ખૂબ જ મજા આવે છે અને એકદમ સોફ્ટ, કોઈ જાતનો ઈનો કે સોડા યુઝ કર્યા વગર પણ એકદમ સરસ સોફ્ટ બન્યું છે. તો તૈયાર છે આપણો સોજીનો નવો નાસ્તો.